અમરેલી જિલ્લાના ધારી ખાતે વહીવટી તંત્ર દ્વારા રિસોર્ટ તેમજ તમામ રેસ્ટોરન્ટ અને ચાની હોટલો ચલાવતા વેપારીઓની દુકાન કરાઈ સીલ. તાજેતરમાં રાજકોટ ખાતે જે અગ્નિકાંડની ઘટના બની છે તેવો બનાવ હવે પછી ન બને તે માટે તંત્ર ફૂલ એક્શન મોડમાં આવ્યું છે. ત્યારે વહીવટી તંત્ર તમામ વિભાગોને સાથે રાખી ધારી શહેરમાં આવેલ રિસોર્ટ તેમજ રેસ્ટોરન્ટ અને ચાની હોટેલ ચલાવતા વેપારીઓની દુકાનને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ તકે ધારીના મામલતદાર દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું કે ફાયર વિભાગની એક એનઓસી વેપારી પાસે નથી, જેથી નિયમોનુસાર ફાયર વિભાગની એનઓસી હોવી જરૂરી છે. જ્યાં સુધી આ ફાયર વિભાગની એનઓસી નહીં મળે ત્યાં આ તમામ દુકાન બંધ રાખવામાં આવશે. ત્યારે આ કામગીરીને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ધારી પોલીસ સ્ટેશનમાં પીઆઈ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો રહેશે.
અ, ગઈકાલે માન્ય કલેક્ટર સાહેબ અજય દહિયા સાહેબ તેમજ પ્રાંત અધિકારી શ્રી જાડેજા સાહેબના માર્ગદર્શન નીચે અમારી મામલતદાર ઓફિસની ટીમ અ, ગઈકાલે સાંજથી અમે ધારી તાલુકાના વિવિધ રિસોર્ટ, રેસ્ટોરન્ટ ધારકો કે જે કોઈ પણ લોકો પરમિશન વગર ચલાવી રહ્યા છે એમની સામે કાર્યવાહી કરવાની સૂચના મળેલ હતી. જે અનુસંધાને ગઈકાલે અમે સાતથી આઠ જેટલા રિસોર્ટ તેમજ રેસ્ટોરન્ટો સીલ કરેલા છે અને આજે પણ એ કાર્યવાહી ચાલુમાં છે.
સંજય વાળાનો રિપોર્ટ, S nine news, ધારી. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન news સાથે.